નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. ચાલો મિત્રો, જઈ આવી મંદિરે. સાહેબ જો તૈયાર થઈ ગયા છે, થેલી હાથમાં લઈ લીધી છે.
આવી ગયું છે બધું આની અંદર હો.
કીડિયારું, ચૂનો અને બધું ભેગું થઈને.
બધું જે કાંઈ બધું થઈ ગઈ ઘી, લોટ.
હાલો હાલો. પણ મેં કીધું હા, માછલી લોટની સાથે.
માછલીઓનો.
મેં કીધું કે વિડીયાની શરૂઆત કરીને હાલે હાલી. આમ તો બહુ અવાજે નથી કરવો, અમારી પુત્રી સૂતી છે અંદર. <laughs> જલ્દી જલ્દી હવે નીકળીએ, જલ્દી જલ્દી મંદિરે જઈ આવી. આજે રવિવાર, રજાનો દિવસ. વીડિયો આવશે તમારે ત્યારે કેટલો મોડો આવશે એ મને ખબર નથી, પણ રજાના દિવસ હોય ને તેથી મારે કામનું બહુ હોય, એટલે એમ થાય જલ્દી જઈ આવી. કાલે સફાઈ સુફાઈનું કામ થઈ ગયું છે, હવે આજે કામ વધારાનું થોડુંક થશે, ધોવાનું અને બીજું વધારાનું, એટલે ફટાફટ જઈ આવી મંદિરે. પણ વિડીયાની શરૂઆત કરી રવાના થતાં થતાં તમને કંઈ આપ સૌને જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જીનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ, જય જય દ્વારકાધીશ, જય માતાજી અને મહાદેવ હર.
હરિઓમ.
હરિઓમ હર. ચાલો ઠાકર ધણીના દર્શને અહીંથી નીકળીએ. ત્યાં કંઈક બતાવવા જેવું હશે તો બતાવશું. હમણાં ખૂબ મજા આવે છે, ખૂબ કુદરતી વાતાવરણ ત્યાં ખીલ્યું છે. રોજ નવા નવા પશુ પંક્ષી જોવા મળે છે. નોળિયાના દર્શન પણ રોજ લગભગ થઈ જાય છે ત્યાં. આજ થશે તો જોશું, નહીં તો આપને દર્શન કર્યા જેવું હશે તો કરાવશું, નહીં તો પાછા ઘરે આવીને વીડિયો કન્ટિન્યુ કરશું. કા?
બરાબર.
સાહેબ વિચારતા રહી ગયા. હું પછી બોલવા માંડું તો કન્ટિન્યુ નહીં, બોલતી જ જાઉં, બોલતી જ જાઉં, બોલતી જ જાઉં, <laughs> બ્રેક વગરનું નહીં.
Non stop.
ચાલો જલ્દી જલ્દી. શું કરો રાતે?
અહીંયા શું જ્યાં ચીકણું થઈ જાય, અંદર ફૂલ ચડાવે તો બધા હોય ને માણસો નાખે ઈ.
આગળ દૂધ ચડાવે તો ત્યાંથી આવે.
દૂધ પછી વાસ કરે અહીંયા. આ તો દૂધ ચડાવે, અંદર બધું કરે એટલે એ પાણી બારે આવે એનું દુનિયા, પછી વાસ કરે, વાસ કરે એટલે મજા ના આવે આપને અહીંયા. એમ ગમે એ આવતું હોય દર્શન કરવા, એને મજા ના આવે ને ત્યાં વાસ આવે તો. એટલે જ્યાં પાણીથી ધોઈ નાખીએ, એકદમ ચોખ્ખું થઈ જાય, મજા આવે, સરસ મજા થઈ જશે.
એ ત્યાં જો પંખીનો ઢગલો આવ્યો પાછો, મજા આવે એવું. કાલના વિડીયોમાં ખાલી ચકલી આવી હતી ને આજ જુઓ કેટલા પંખીડા. આ બીકણ જાત બાજુમાં જશું તો હમણાં જ ભાગી જશે. એ ઉડ્યા જો.
નામ લીધું તો ભાગી ગયા.
નામ લઈને ભાગી જાય, સાચી વાત હે. હા, ઉડીને આયા અહીંયા કાન ચબૂતરા માથે. આગલા વીડિયો બતાવ્યો હતો ને ચબૂતરો. હા હા, પાછા આવે તે તરત જ આવે. આ બાજુ પાછા આવવા માંડ્યા, એ અહીંયા માંડ્યા બેસવા. પણ બીકણા જાત જ બહુ, ઈ જરાક અવાજ થાય ન થાય ને ઉડે તો બધા ઉડે ભેગા.
મિત્રો, મંદિરેથી આવી ગયા. એ તો ઘણો ટાઈમ થઈ ગયો, 10:30 થઈ ગયા. કપડાં ધોવાઈ ગયા ને અહીં બીજા આજ જો ફાલતુ વધારાના કપડાં કંઈક કાઢ નાખ્યા. એ માને કહીએ બધા ફાલતુ પણ બહુ જ ઉપયોગી હોય. પગ લૂછણિયાને કોણ કહેવાય ફાલતુ? ન કહેવાય ને. એ છે ત્યારે આપણા પગ ચોખ્ખા થાય છે. ખૂબ ખૂબ આભાર. આવી ઝીણી ઝીણી વસ્તુનો છે, પણ કંઈ એમાં ફાલતુ કપડાં ધોયા, એમાં કંઈક ટાઈમ લાગ્યો. ચાલો, એ કપડાં ઉપર લઈ જઈએ, આને ઉપર નાખાય. આજ શું મસ્ત તડકો નીકળ્યો છે. કાલે નીકળ્યો તો ને આજે નીકળ્યો છે. જો છે ને, ઉપર તડકા નાખી આવી તો હવે સરખું થઈ જાય, પહોંચી જાય. ઉપર જવાની હાલમાં તો હાલજો.
ચલો.
ગીત ગા, માથે મટુકડી મહીની મેલીને હું મૈયારણ હાલી. આપણે માથે ગમેલા માથે લઈને હુકાવા હાલી.
માથે મટુકડી
આ હે પડજે નહીં. મારું કરે મિત્રો, ગરમી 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 જેનો માપ નથી એટલી ગરમી. કામ કરતાં કરતાં કરતાં, વિચારતા વિચારતા કંઈક કંઈક પછી આમ એકબીજાને ઝાપટે ચડી જવાય, તમે આ ન કરી દીધું ને મેં આ ન કરી દીધું. હે સાહેબ પર સાંભળે રા, એટલે હવે એના પરથી હું સુવિચાર કહી દઉં. જો કે બહુ બહુ ઝઘડતા નથી અમે, પણ એકબીજાને કહીએ તમે આમ ન કરજો, અમે આમ ન કર્યું. પણ એ વાત જ્યારે સાથે આગળ લઈ જઈએ ને ત્યારે એમ કહી શકાય, કામ કરતા હોય ત્યારે થોડીક અલપ ઝલપ એકબીજાને કહી શકાય. પરિવારમાં હોઈએ ત્યારે પણ એમ કંઈક થાય, દોસ્તોમાં હોઈએ ત્યારે પણ કંઈક થાય. પણ આ બધા સંબંધોને સુંદરતાથી નિભાવવા હોય ને તો એની માટે સુવાક્ય એ છે કે સાચા સંબંધની સુંદરતા, સાચા સંબંધની સુંદરતા એમાં જ છે કે એકબીજાની ભૂલોને માફ કરી દેવામાં છે. કારણ કે ભૂલ વગરનો મનુષ્ય જો શોધવા જશું તો આપણે એકલા પડી જશું, તમે બધા જ એકલા પડી જશો. મનુષ્ય માત્ર ભૂલને પાત્ર. એટલે જ્યાં કોઈ આપણો સંબંધ છે, મિત્ર છે, બેન છે, દીકરી છે, વહુ છે, પરિવાર છે, દેરાણી છે, જેઠાણી છે, ભાઈ છે, ભત્રીજા છે, ક્યાંક ને ક્યાંક ભૂલ હોય અને એ ભૂલો જો માફ કરી દો, એ ભૂલોને તમે ભૂલી જાઓ તો એ સુંદર સંબંધને તમે નિભાવી શકો છો. એટલે સાચા સંબંધ નિભાવવાની સુંદરતા ભૂલો માફ કરવામાં જ છે. એટલે આપણે માફ કરી દેવાનું. એથી આગળ માનવતાની વાતને લઈ જઈએ આગળ તો આ બધું કરવામાં જો માણસ મજબૂર નથી થતો ને તો ક્યારેય મજબૂત નથી થતો. કાંઈ પણ કાર્યમાં કરવા માટે મજબૂર બને ના, આ તો મને કરવું જ પડશે, મારા ભાઈ માટે કરવું પડશે, મારી બેન માટે કરવું પડશે, કાંઈ પણ કાર્ય મને કરવું જ પડશે, કરવું એ મારી મજબૂરી છે.
પછી કોઈ પણ હિસાબે, યેન કેન હિસાબે એ કાર્ય થઈ જાય છે, ત્યારે માણસ અંદરથી મજબૂત બને છે. પણ મજબૂરીમાં કરવા કરતાં હું એમ કહું છું કે પોઝિટિવ વિચારજો કે હું કરી જ લઈશ અને થઈ શકશે, 100% થશે. તમે જો હકારાત્મકથી હાલ ચાલશો તો બધું જ સકારાત્મકતાથી આગળ થઈ શકશે. ચાલો, હવે કંઈક પેટ પૂજા જેવું કરીએ. કંઈક આઈટમ બનાવીશ તો તમને બતાવીશ ને, રોટલા શાક બનાવીશ તો ખાઈ લઈશ, એના પછી મળશું, બરાબર ને? આજે કપડાનો ઢગલો છે એ વળી ભેગો કરવો પડશે. આજ બપોર પછી સતત કામ આવશે. રજાનો દિવસ તો કામ, કામ ને કામ, બીજું ન લેવાનું નામ. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? આજ એક જ વિડીયામાં તમારા હાલ હવાલ પૂછી રહી છું, કારણ કે પરમ દિવસે વિડીયો કર્યો પછી અધૂરો આપણો પૂર્ણ જ ન થઈ શક્યો અને આ ત્રીજે દિવસે કરી રહી છું. ગઈકાલે ક્યાં ગઈ અત્યારે કહી શકું એમ નથી, પછી આગળના વિડીયોમાં કદાચ કહીશ. અમુક તમારી કમેન્ટોના જવાબ ટાળું છું, એ પણ ત્યારે આપીશ, બરાબર ને? તો વાગ્યા છે સવારના 6. ભગવાનનો દીવો આરતી થઈ ગઈ અને જલ્દી જલ્દી બાંધી લીધો છે લોટ, કારણ કે આજે જવું છે મને માંડવી. માંડવી તાલુકાના મહિલા સરપંચોની આજે મિટિંગ છે, એમની સાથે ટ્રેનિંગ છે, ક્યારે કરવું છે. અહીં લોટ બંધાઈ ગયો છે, ફટાફટ રોટલી બનાવી લઉં. પણ વિચાર્યું કે ગઈકાલે કંઈ જ વિડીયોમાં નથી થઈ શક્યું. પરમ દિવસે અધૂરો મૂક્યો, એ જ અધૂરો રહી ગયો છે. સુવિચાર પછી ખાસ કંઈ થયું નથી. તો ચાલો, આજે સવારથી જ વિડીયાની શરૂઆત કરી દઈ. આખી રાત ધીમે ધીમે ધારે વરસાદ વરસ્યો છે, આષાઢી માહોલ જામ્યો છે. જોઈએ આગળ શું થઈ રહ્યું છે, કેટલી બહેનો પણ પહોંચે છે આપણી પાસે. મંદિરે જઈએ એ પહેલાં એમ થયું કે રોટલી કરી લઉં. 6 વાગ્યા છે, આમ 7 વાગ્યાથી પહેલાં પહેલાં મેં નીકળીએ, પણ વરસાદ બંધ હોય ત્યારે નીકળાય, બરાબર ને? તો જલ્દી જલ્દી રોટલી બનાવી લઉં. તો મિત્રો, વાગે છે 8:20 થઈ છે અને અમે થઈ ગયા છીએ તૈયાર. ચાલો હવે જઈએ છીએ આજે માંડવી તાલુકા પંચાયત. આ ચાંદલો થોડોક લાઇટ કલર છે ને, દેખાય ઓછો છે. કમેન્ટ આવી હતી કે ભાઈ ચાંદલો નથી કરતા. ચાંદલો કરું જ છું, પણ ક્યારેક દેખાય ઓછો છે. તો સાહેબ તૈયાર થઈ ગયા? કેમ સાહેબ તૈયાર થઈ ગયા?
ઓ, ચલો.
હાલો, સાહેબને કંઈ મૂકી દે. આ વરસાદી સિઝનમાં રોજ મૂકવાનું પડશે એવું થશે, નકર હજી આગુ પાછું કાંઈક મળી જાય.
ચાલો મૂકીએ, વરસાદી છે, મોસમ આજ સરસ છે વરસાદની. રાતે પણ ચાલુ હતો ને અત્યારે પણ સવારના ચાલુ હતો, અત્યારે બંધ છે.
સમાચાર અલગ અલગ સમાચાર પણ આયા રાખે છે કે માંડવીમાં છે. યોગેશનો ફોન હતો, સાયરામાં સતત વરસ્યો છે. તો વરસાદી સિઝનની મોજ કરવા જઈએ. સરસ મજાના સીન હશે તો તમને બતાવશું.
આષાઢી મોજ હવે છે.
હા, બિલકુલ અષાઢી માહોલ હમણાં જામ્યો છે, નહીં તો ભાદરવા જેવો થોડો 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 વરસાદ ક્યાંક પડે ને ક્યાંક ના પડે, પડે ને ક્યાંક ના પડે એવું થતું હતું, પણ ગઈકાલથી બહુ મસ્ત જામ્યું છે. ત્યાંથી માંડવી, અને માંડવી તાલુકામાં આજે ખૂબ વરસાદ પડ્યો છે. આ માંડવીની બજારના પાણી જુઓ, જાણે દરિયો થઈ ગયો છે, દેખાય છે. આ ત્રણ ટુકર હોસ્ટેલ અને ત્રણ ટુકર સ્કૂલ છે, એની બાજુમાંથી આપણે પસાર થઈ રહ્યા છીએ. કેટલું પાણી છે દેખાય છે ને તમને? ખૂબ પાણી, ખૂબ પાણી. તમને થોડીક સફર કરાવું, ઝલક બતાવી રહી છું આ માંડવીની, તમે જોતા જાઓ. જળબંબાકાર જાણે સર્જાઈ ગયો છે એવું છે. ટોપણસર તળાવમાંથી જાણે પાણી પાછું આવતું હોય આ બધું, તો એ સતત આપને આ દેખાઈ રહ્યું છે અહીંયા. અને અમે શું કે ત્યાં જમવા માટે પણ ગયા હતા, બહેનોને ના પાડી કે આજે આપણી મિટિંગ પોસ્ટપોન છે, પણ રાયણના સરપંચ આવ્યા તેને મૂકવા ગયા, એટલે આ બધું તમને બતાવતી જાઉં છું. પાણી જુઓ તો કેટલા હિલોડા મારે છે, જુઓ ને, દેખાઈ રહ્યું છે તમને? હા હા હા. અને આ તમને ઝલક બતાવું, છેલ્લે તમને રૂકમાવતી નદી પણ બતાવીશ, જાણે દરિયો એકમેક થઈ ગયો એવું સતત વહેતું પાણી. આ સ્વામિનારાયણ મંદિર પાસેથી આપણે આગળ જઈ રહ્યા છીએ રૂકમાવતી નદી જોવા માટે. આ રૂકમાવતી નદી જુઓ, બે કાંધે વહી રહી છે, આજુબાજુ પાણી પાણી અને પાણી. દરિયો અને રૂકમાવતી નદી બંને એકમેક થઈ ગયા છે. પૂર્ણ સીન જુઓ, આ આપણે આગળથી આવતું પાણી છે પુલની બે બાજુથી. અને હમણાં જ તમને બતાવો, આ ટાંકા સુધી પાણી પહોંચી ગયું છે. અને હવે તમને બતાવું સામેની સાઈડ, દરિયા બાજુની સાઈડ, માંડવી સાઈડ, તો ત્યાં પણ પાણી એટલું ને એટલું. અહીં અમારી સાથે વાડાસરના સરપંચ ભેગા આલ્યા હતા પ્રીતિબેન, તો હું ને પ્રીતિબેન વરસાદની મોજ લઈ રહ્યા છીએ, અહીંયા ઊભા રહ્યા. પણ બહેનો ના આવી, પણ પ્રીતિબેન સાથે વાત કરાવી હતી એટલે અમે ગયા હતા. આ વાડાસરના સરપંચ છે પ્રીતિબેન, જે મારી સાથે છે ને. અને આ જુઓ, માંડવી બાજુ જૂના પુલ નીચેથી પાણી વહી રહ્યું છે. મને લાગે છે દરિયો અને રૂકમાવતી જાણે એકમેક થઈ ગયા હોય એટલું સતત પાણી અને સતત વરસાદ ચાલુ હતો ત્યાંથી. હવે અમે ત્યાંથી નીકળ્યા, જોઈને રસ્તાનો નજારો તમને બતાવતી જાઉં તો આ જુઓ, જખણિયા પાસેથી અમે આગળ વધી રહ્યા છીએ અને થોડું થોડું ક્યાંક પાણી, ક્યાંક વધુ, ક્યાંક ઓછું. ભુજમાં પછી વરસાદ ઘટી ગયો છે, ધીમી ધારે હતો, પણ રસ્તામાં સતત વહેતું પાણી અને આજુબાજુ છલકાતું ગ્રીન ગ્રીન લીલું લીલું હરિયાળું કચ્છ જોઈને એમ થાય શું આ કચ્છ છે? એટલો મસ્ત હરિયાળી દેખાઈ રહી છે. મારા દેશ વિદેશના ફોલોઅર્સ, તમે આ જોઈ શકશો કચ્છમાં વહેતું પાણી, કચ્છની ગ્રીનહરી. અને બસ નહોતી, ગાડી હતી, અને ગાડીમાંથી પણ જે છાંટા ઉડે ને એમાંથી તમને આ વીડિયો લેવાની કોશિશ કરી છે. આશા રાખું છું કે તમને આ ગમતી હશે. આ હાઈવે છે, માંડવીથી ભુજ આવી રહ્યા છીએ અને રસ્તામાં તમને પાણી દેખાઈ રહ્યા છે અલગ અલગ. ઓછી તો વરસાદ આવે, ઓછી તો પાણી ઉડે, બંને બાજુ એક સરખી ઝલક. અને હવે હું વિડીયોને એન્ડિંગ કરું છું. મિત્રો, આજનો વીડિયો કેવો લાગ્યો? આશા રાખું છું કે સારો લાગ્યો હશે. વીડિયો સારો લાગ્યો તો લાઈક કરજો અને શેર કરજો. ફરી મળી છે નવા વીડિયો સાથે, ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. આવજો મિત્રો, બાય બાય.